અરે બે ટાટિયા બહાર પડ્યા.
આઈ થોડી પલાખી હાલે.
આમ જો આમ.
આમ આમ.
હા આમ. તો કેવી મજા આવી તમને?
બહુ ખૂબ જ આનંદ થયો, બહુ મજા આવી ગઈ. તમે પણ રમે અમારી સાથે, બહુ અમને મજા આવી. વિજુભાઈ.
રિયાસભાઈ કે રિયાસ કુમાર? ને આ આપણા ટોરકી દેખાય એના લગભગ ડોન આ જ છે ને? આ ભાઈ હે ને માફિયો. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. તો આજે થઈ ગયું છે ઘણું મોડું ઉઠવામાં ને આજે છે પાંચમો દિવસ કથાનો. કાલ તો ખૂબ મજા આવી ગઈ કૃષ્ણ જન્મોત્સવમાં. કાવ્યભાઈ
જોરદાર મજા આવી ગઈ રાસ રમવાની.
और ये हमारा સુરપંખી. તો બસ હવે જમવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે આપણે મોડા ઉઠ્યા છીએ એટલે હવે સીધું જવાનું હશે જમવા જ. કથા તો વંચાઈ ગઈ હશે એટલે આપણે સીધા જઈશું હવે રસોડે. મોટા પાયે ઝઘડો થઈ ગયો છે અહીંયા. આપણે સીધા જઈએ રસોડે, ફટાફટ જમતા આવી.
મોજો ખાયો.
ખપશે કાંઈ? ખપશે કાંઈ?
અહીં બેઠા છે એટલી વાર ખપશે તો જશે ક્યાં?
છાશ તો મને નથી મળી, તમને ક્યાંથી લઈ?
આપણો
એ તો આ તો રાહુલ ની.
આપણો રમ્યાવાર વિડીયો ક્યાં આવ્યો? તું કહેતો આવશે.
હે?
આપણો રમ્યાવાર વિડીયો ક્યાં આવ્યો?
એ તો ભાઈ આજ આવશે ને, કાલ રાખ્યો, કાલે એવું આવશે ને.
બધીનું આવું, આપણું ક્યાં આવ્યું?
કૃષ્ણ જન્મોત્સવ વાળો તમારો આવશે.
ચશ્મા વાળો ભાઈ, એક ચશ્મા વાળો ઝૂમ કર લે, ચશ્મા વાળો ભાઈ.
ચશ્મા ભાઈ જો
આ ઝૂમ કર લે.
સભાઈ હરકી પલાઠી વાળો તો હરકી હે.
આ તો આંજમાં જ ગયું
આ ક્યાં હરકી?
લાંબા પગ કરે.
અરે બે ટાટિયા બહાર પડ્યા.
આઈ થોડી પલાખી હાલે.
આમ જો આમ.
આમ આમ.
આઈ ગયા ભાઈ.
હા આમ.
એ તો મારો પગ લાંબા હે ને એટલે.
इधर कुछ लोग बड़े आराम फरमा रहे हैं। જીવતી તો હે ને, જીવતી તો હે. સુવા નહીં મળે શાંતિથી મને ક્યારે. હવે પતિકનો ફોન આવી ગયો કે મારું માથું દુખે તો દુકાને આવ. મેં કીધું હવે જવું પડશે દુકાને. હેલ્મેટ તૈયાર.
જો આને પછાડી નાખ્યો.
ગેમ જ રમ્યા રાખતી આખો દિવસ. જલ્દી નીકળી આવું, સીધા મળી આવે શોપ પર. એક તો તડકો એવો ને આ તડકામાં જાઉં હેરાન થઈ ગયા શું, પણ આવું પડશે, શું કરશું હવે. ચલો, કાંઈ ઠંડુ બંડુ ભાવ હોય તો કહેજો.
આવી ગયા હતા શોપ પર અને થોડીક ભૂખ લાગી હતી તો આ શિવમભાઈ લઈ આવ્યા છે નાસ્તો.
પણ દાતાશ્રી અમારા Viju mata છે, હું ખોટું નહીં બોલું.
એ તો ભાઈ થોબડું જોઈને કહી જ દે કે આ ભાઈ
ગરીબ માણસ ને એટલે.
ગરીબ નહીં, લોભિયો.
લોભ્યો નહીં હોય તો ના ના પાડી કોઈ દી.
સરસ મજાના ગાંઠિયા આવી ગયા છે અને મરચા સ્પેશિયલ મારા માટે જ આવ્યા છે, તો જલ્દી
ગાંઠિયા જોઈને એક માણસની કમી અનુભવ થાય છે.
હા, નાસ્તો કરી ફટાફટ ગામમાં પહોંચી જઈએ, કારણ કે જમણવાર પર ત્યાં ચાલુ થઈ ગયા છે, એટલે ત્યાં પણ આપણે જઈને જમવાનું જ છે. કથામાં એક મેળ સારો હોય જમવાનું.
તમે હું હાજર નહીં દેખાણા પીરસવા, અમારે વારો પડશે, એના કરતા ટાણે પહોંચજો છો.
જલ્દી હા, સેવા કરવી પડશે થોડી ઘણી.
નકર એમ કહેશે કાંઈ કરતો નથી, રખડે જ છે.
હા હા, હવે સાચું બોલી. નાસ્તો કરીને જલ્દી નીકળી. પપ્પા વાળી ગયા હતા દાડમ ને આમલી ને લઈએ.
પછી ના છે હું ન હમણાં ચણવા આવશે તો
શું
હમણાં આવશે એક કોઈ ચણાવું જશે.
ભલે ને જણાવીએ. મસ્ત હે આ તો લાલ લાલ. ઉ ફેરી હતા ને બધા ઉર્યો ઘણું મને ખાધા નહીં તો ઓલું વરું હતા પયા પયા.
ના ખાધા ને ભૂલ હતી, જબલામાં રહું બધા.
હા, પ્લાસ્ટિકમાં રહું હતા એટલે ને.
પાણી વાળા હશે.
પાણી વાળા ક્યાં નતા?
આ વખતે તો હું બધા હું એ એકલો જ ખાઈ જાય છે.
થઈ જાય થઈ જાય.
ભાઈ યાર, તમે જ્યાં સ્ટાર્ટિંગ કર્યું ત્યાં સુધી કરીને છેલ્લે સુધી રાસ રમ્યા તમે આજે, તો કેવી મજા આવી તમને?
બહુ ખૂબ જ આનંદ થયો, બહુ મજા આવી ગઈ. તમે પણ રમે અમારી સાથે, બહુ અમને મજા આવી વિજુભાઈ.
હા, હું તો થોડીક વાર રમ્યો પણ આ પરસેવો તમે જોઈ શકો.
હા, ગરમી બહુ છે,
સ્ટાર્ટિંગ થઈ ત્યાંથી કરીને છેલ્લે સુધી આ ભાઈ રાસ રમ્યા.
બહુ મોજ આવી. કાલે દાંડિયા રસે સૌ ભર્યું આમંત્રણ છે, બધા પધારજો.
કાલે એના ની રે એમ
કાલે દાંડિયા રસે ભાઈ, રાતે બધાને પધારી.
કોણ હે કલાકાર?
કલાકાર વાહ રે
રાજદાન ગઢવી છે કાલે.
અચ્છા એવું, શાબાશ.
વાહ. કિશોરભાઈ આમાં રાસ રમવાના શોખીન બહુ હે, જ્યાં હોય હું પહોંચી જાય ભાઈ.
રમોન દાંડિયા રસ અમારો શોખ છે ભાઈ.
એસબી પણ છે જરાક.
મજા આવી, મજા આવી તમને જોવાની કિશોરભાઈ.
વિજુભાઈને ફોલો કરજો બધા જ.
હા, હવે રસોડી આવશું.
હા, હવે રસોડે પ્રસાદ લઈ.
હવે આ ભાઈ રમ્યા ઘણા એટલે ભૂખા તો થયા હશે, તો થોડુંક જમાડી દી.
હુકાવા દ્યો હવે તમે પેલા હુકાવા દ્યો.
હાલો,
એ નહીં ખાવ તો પાણી પીશો? ના પાણી ન પીવાય.
પાણી પીવું એ.
આમલી ખાવો ને તારે? આમલી ખાવો ને? હે મની આવી રહી, મની આવી રહી.
આઈ ભાવે.
ખીચામાં રાખું દે, ખીચામાં રાખું દે. વાહ, કાં તાર નામ કોણ? તાર નામ કોણ?
રિયાસભાઈ.
હરખો હરખો.
રિયાસભાઈ.
રિયાસભાઈ કે રિયાસ કુમાર?
રિયા કુમાર.
મિત્રો, અડધી રાત્રે તમે અહીંયા બેઠા હો આ ખેતરેમાં, ફ્રી ફાયર રમો?
હા.
આમાં તમને પૈસા મળે?
હા.
વાહ, તો સરસ, તો તમે રમ્યા રાખો. ને આ આપણા આર્યનના અને લાલાના છોટા ભાઈ એવા અક્ષયભાઈ, તમે અત્યારે લાખાપરમાં શું પાર્કિંગની સેવામાં છો કે શેની સેવામાં છો?
પાર્કિંગ ની સામાન પાણી આપવાનું.
બરાબર. આ એકચ્યુઅલીમાં ખેતર નથી, આ અત્યારે કથા છે એના માટે પાર્કિંગ છે, એમાં અત્યારે અક્ષયભાઈ સેવા બજાવી રહ્યા છે. આ આપણા સાવનભાઈ, સાવન બરસેગા લેકિન આ સાવન કભી નહીં બરસતા હે.
અભી નહીં બરસતા.
હા, ને આ કોક નવા લાગે, બાર ગામના લાગે ભાઈ.
મોરસર ના.
મોરસર ના હે ને તઈ ઠીક. ઉ ભાઈ ક્યાંક બહાર ના લાગે.
એ મોરસર ના.
હા, ને આ ભાઈ આપણા ઘરના છે. તમે પાછળ કેમ બેઠા હો ભાઈ?
એ જરાક શર્મિલા વધારે.
એમ હે? ભલે, તો ખોટો એમને હેરાન નથી કરો, એને ફ્રી ફાયર રમવા દો. ને આ આપણા
દુકાને દુકાન નવી દુકાન.
શેની? શેની?
General store.
ક્યાં?
જૂના ગામમાં કૃષ્ણ ભગવાનના મંદિરની સામે.
બરાબર. હા, હું તમે જ બેસો ભાઈ હું દુકાને. સરસ સરસ, કીપ ગોઈંગ. ને આ આપણા ટોરકી દેખાય એના લગભગ ડોન આ જ છે ને? આ ભાઈ હે ને માફિયો, જનક માતા માફિયો ને. તું ભાઈ કેમ આમ આવતો રહ્યો? હે ભાઈ જ છો ને તું? હે આમ ભાઈ. જનકભાઈ, તમે તમારી ગેંગ વિશે કાંઈ કહેવા માંગશો?
અમારા ગેંગમાં અડધા હાર્દિક પાંડ્યાના ફેન અને સુમન ગિલના ફેન હે.
બરાબર.
ત્યાં પટ્ટી ઉતારવાની બહુ મજા આવે કારણ અમે વિરાટ કોહલીના.
તમે કેના ફેન હો? ઓ ભાઈ ભાઈ વાહ, રામ રામ કર દે.
રામ રામ ભાઈ. કારણ કે વિરાટ કોહલી આજ કરે બહુ સારો રમે ને હાર્દિક પાંડ્યા ને સુમન ગિલ
ઈ તો હર વખતે સારો જ રમે.
જાય બાકી આ બે તો.
આ ભાઈ કોહલી નું ફેન હે, હું એકાદમાં લઈને અમે એકદમ ચર્ચા કરશું, મસ્ત મજાના કોહલીના વખાણ કરશું. બાકી હાર્દિક પંડ્યા વાળા ને ગિલ વાળા કયા હે?
આ ગિલ વાળા, આ ગિલ.
વેલા કીધું હતું તમને Vlog માં જ ન લેતું.
હા, 100%.
હા.
બાકી ઓ હાર્દિક પાંડ્યા નું આજ કરે બધી ખરાબ બોલિંગ મુંબઈની મેચમાં આજે એને કરીએ. પેલે આની આરસીબી હતી, પછી ગુજરાત રાખી અને હવે મુંબઈ, ત્રણ ટીમ બદલાવી.
એમ કેમ?
દોગલો હે દોગલો.
એ ભાઈ બહુ દોગલાઈ કરે. પેલા વિરાટ કોહલી ની હાઈલાઇટ છે હજી એને.
હા.
આ ક્રિકેટ નું નામ આવે ને એમાં એને હાઈલાઇટ રાખીએ વિરાટ કોહલી ની.
બરાબર.
અને હું હાર્દિક પાંડ્યા નું ફેન હે.
યાર એમ ના, તમે એક બાજુ નતા આવો યાર.
એક બાજુ હાર્દિક પાંડ્યા જ્યાં હોય હું આપે હોય.
તો હવે ડન ને, હવે નહીં બદલે ટીમ. ભલે હાલો. હવે ભાઈ હવે
વિરાટ કોહલી ફાઇનલ કેમ નથી જીતતો?
એ અમારે જીતાડ્યું નથી, એને એક કવર ડ્રાઈવ આવી ગયા ને ખાલી.
એના માટે ત્રેવડ ખપે.
ના, અમારે કે ટ્રોફી નથી ખપતી.
એના માટે ખપે ત્રેવડ ખપે.
એ તો
ગિલને તો પ્લેઇંગ 11 માં નથી લેતો.
હા હા,
વિરાટ કોહલી તો હર ફેરા પ્લેઇંગ 11 માં આવી જાય.
બ્રાન્ડ હે ને મારા ભાઈ તાર.
એમ કરે
એમ ના હોય લઈ ગઈ હા, તો ના ના સરસ મજા.
બ્રાન્ડની તો કિંમત હે.
આ બધા બાળકો કથા ચાલુ થઈ તે દુના આ બધા સેવા કરી રહ્યા છે. તમારા બધાનો ભાઈ ખૂબ ખૂબ આભાર. આ નાના છે, હજુ મોટા થઈને તો આખું ગામ ઉપાડી લેશે. હા, ના ના સારું છે ભાઈઓ. તમે શું ફ્રી ફાયર રમતા હતા ને? રમો રમો તમે. હું આ તો હું શું મેં કીધું ટાઈમ થોડુંક તમારું પસાર થઈ જાય ને મારું પસાર થઈ જાય. જગદીશભાઈ, આજે તમે આજે આને પલાઠી વરાવી જ દો. હાલો,
ખર્ચો ખર્ચો.
પેલા તો મને કાંઈ નતું, મને એમ કે મસ્તીમાં કાઢે, પણ સંભાઈ હવે શરત રાખ. કોણ કોણ શરત લગાવે? હાલો,
આપણા તરફથી તો 4 મહિના પહેલાથી લાગેલી છે.
હો હાલો સંભાઈ, હાલો.
ના ભાઈ,
વાર હવે એક આમાં થવું ખોલ થવું.
પગ તૂટેલો ને હરિયા.
તો એમ વેલા તો આટલાથી ખોલ કેમ ને? એમ નહીં તો આટલાથી ખોલ કેમ નતા દેતા?
ભણી વાય માંડે નહીં ના યાર.
ના, તમે એમ કહેતા હતા આ વરાય હજી વરાય એમ જ કહેતો હતો ને.
તમે ચહેરા ઉપર આવડી ચમક કેમ આવે ભાઈ?
પૂછા તો કર કયા જન્મમાં ભંગાણું તો.
તમારા ચહેરા પર આવી ચમક કેમ આવે?
કયો ફેસ વોશ વાપરો? હે?
મટી મટી.
ઓ કઈ મુલતાની
મટી ભાઈ.
તો અમારા આશીષભાઈ ને દો લગાવે થોડીક. તમે લગાવશો મટી લગાવશો?
એને તો મટીનો બિઝનેસ છે.
હે?
એને તો મટીનો બિઝનેસ છે.
ના હા,
નવો વ્યવસાય ચાલુ કર્યો ભાઈ, વકીલાત.
જ્ઞાન જ્ઞાન નામ જ્ઞાન.
હા, તમારે કોઈ શું કે લગ્ન જોડવા હોય તોડવા હોય એવા કઈ કેસ હોય તો પરેશભાઈ મુલાકાત લેજો.
ન કરવા હોય તો આપણને
એક આ ઘોડે ચડી જાય ને બાકી બધા ગામને ચડી જાય.
હા હા,
ઘોડો નથી ચડતો, ઘોડો નથી ચડતો.
આ ઈ અત્યારે યજમાને મારા ભાઈ ખાર બાર છે, મોબાઈલ મોબાઈલ તોડી નાખે તો. અને હાચે આવે આશીષભાઈ મગાવો ને યાર, ભૂખ લાગી. આઈસ્ક્રીમ ક્યાં પડી?
આવે છે. લઈ ભાઈ.
On the way.
તો હું લઈ આવું, એકલો ખાઈ આવું પછી.
ક્યાં કોણ કોણ રાખીએ?
એ તમને ખબર નથી?
મને કઈ ખબર નથી.
તમારે યાર બધું ઉરો સોંપવાનું તમને જોઈએ ને તમે ધ્યાન નથી રાખતા, એ કેમ હાલે?
કઈ દઈ લઈ આવે બીજા.
એમ થોડી હાલે કે. હા વાહ મામાજી વાહ. આશીષભાઈ ખાલી થઈ ગઈ, મજા આવી ને? કયો મુકેશભાઈ કયો?
Rose petal.
Rose petal.
Rose rose.
આવી ગયા છે આપણે ઘરે આઈસ્ક્રીમ ખાઈને. રાત્રે આઈસ્ક્રીમ ખાવાની મજા જ અલગ છે. તો હવે પાણી બાણી પીએ આરામથી, મસ્ત એકદમ સૂઈ જાય જલ્દી. તો કાલ વહેલા ઉઠી ને કાલ છે સ્પેશિયલ દિવસ, મારા માટે સ્પેશિયલ છે.
છે ખાસ વજહ કહેવા જેવી નથી, પણ મજા આવશે. ને કાલે રૂક્ષ્મણી વિવાહ પણ છે, તો કાલ મજા આવી જવાની છે. બંને રહેજો કાલ બ્લોગમાં. આ બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા હો. જય શ્રી રામ.